ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અસરકારક કેન્દ્રીય ભાર વિશે જોઈ શકો છો. શરૂઆત આપણે આ ક્યારે કામમાં આવશે અસરકારક કેન્દ્રીય ભાર? આપણે કારણ કે એ જે ઉર્જાના સ્તર વિદ્યાર્થી મિત્રો આપણે જોવાના છે, અહીંયા જોઈ શકો છો તમે ઉર્જાના સ્તર. આ લેક્ચરમાં આપણે જો કઈ કક્ષક હશે, એની ઉર્જા કેટલી હશે, જેમ કક્ષકોની વધતી જતી ઉર્જા છે એમાં ઇલેક્ટ્રોન ક્રમશઃ ગોઠવાય છે, તો જોવાના છે કે કયા ઉર્જાના સ્તર વિદ્યાર્થી મિત્રો કેટલા છે. અસરકારક કેન્દ્રીય ભાર જે શિલ્ડિંગ ઇફેક્ટ છે એ થોડું ઘણું જોવાના છીએ આપણે. આગળ જોઈ શકો છો કે અહીંયા થોડુંક આપણે વ્યવસ્થિત રીતે અસરકારક કેન્દ્રીય ભાર છે એની ગણતરી આપણે લઈ લીધી છે, જેથી કરીને તમને ખબર પડે. અને ખાસ કરીને આમાં જોવાના છે આવા એમસીક્યુ ક્યારેક પૂછાય છે. આ આપણા સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર છે બાસઠ, તમે જોઈ શકો છો. એમાં એવી રીતે પૂછાય છે કે અહીંયા કક્ષકો આપી છે, એ કક્ષકોની ઉર્જા સમાન કેવી રીતે છે, કઈ કક્ષકોની ઉર્જા સમાન છે, અથવા એવી રીતે પણ પૂછાય કે કે કક્ષકોની વધતી જતી ઉર્જા તમે ક્રમશઃ લખો. આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે આટલું જોવાનું છે. કક્ષકોની ઉર્જા વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોજન, માત્ર હાઇડ્રોજનની વાત કરીએ તો એક ઇલેક્ટ્રોન ધરાવે, જેમાં તમે જોઈ શકો છો એની કક્ષકોની ઉર્જા કેવી હોય તો અહીંયા જોઈ શકો છો વન એસ, પછી ટુ પી અને ટુ એસ સરખા હોય, થ્રી પી થ્રી એસ જોઈ શકો છો અને થ્રી ડી ત્રણેય સરખા હોય છે. Three S three P three D ત્રણેય સરખા હોય, એટલે તમે ઉર્જાનું જે સ્તર છે એ આ પ્રમાણે લખી શકો. સૌથી વધારે વન એસ, વન એસ કરતા જોઈ શકો ટુ એસ અને ટુ પી વિદ્યાર્થી મિત્રો બંને સમાન હોય. પછી અહીંયા જોઈ શકો છો થ્રી એસ બરાબર થ્રી પી બરાબર થ્રી ડી. શું સર આ પ્રમાણે ઉર્જા હોય? આ માત્ર હાઇડ્રોજન માટે છે, બીજા માટે આ લાગુ પડશે નહીં. એટલે વિદ્યાર્થી મિત્રો આપણે સો તત્વો છે, સો નહીં અત્યારે તો એકસો વીસ જેવા તત્વો મળી આવ્યા છે, તો એકસો વીસ તત્વોને આ પ્રમાણે ઉર્જા લેવલ લાગુ પડશે નહીં. ઓકે, અહીંયા જોઈ શકો છો અહીંયા ટુ એસ અને ટુ પી ની શું થાય છે કે ભાઈ સરખી ઉર્જા ધરાવે છે, એટલે સરખી ઉર્જા ધરાવતી કક્ષકો હોય એને સમસક્ત કક્ષકો કહેવાય છે. રેડી? પરંતુ વિદ્યાર્થી મિત્રો આ માત્ર એક ઇલેક્ટ્રોન માટે છે. અહીંયા જુઓ જોઈ શકો છો three S three P three D ત્રણેય સરખી ઉર્જા ધરાવે, પરંતુ અહીંયા જુઓ તમે જ્યારે એક કરતા વધારે ઇલેક્ટ્રોન હોય ત્યારે અહીંયા જુઓ આ three S three P three D, અહીંયા જુઓ ઉર્જા સરખી રહેતી નથી. સર આવું કેમ થાય છે? કારણ કે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખો, જ્યારે એક રાજા હોય એને એક રાણી અને એક રાજકુમાર હોય તો આખું રાજ્ય એક જ રાજકુમાર આવે, એટલે અંદરો અંદર કાંઈ બાંધવાનું થાય નહીં. પરંતુ પહેલાના જમાનામાં તમને ખબર છે કે રાજ્ય હાટું અંદરો અંદર ઝઘડા થતા. રેડી? દાખલા તરીકે વાત કરે, જો એક જ રાજાના રાજકુમારની વાત કરે, એક જ રાજ્યના રાજકુમારોની વાત કરે, તો જોઈ શકો છો અહીંયા માનો કે આ તમે અહીંયા ધ્યાનથી જોઈ લખો, શું સર જોવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો આ એક રાજાનું રાજ્ય છે, ઓકે, પ્લસ ચાર છે, કેન્દ્ર છે.
એની માટે જો અહીંયા જોઈ શકો છો, પ્રથમ રાજકુમારોની લાઈન, એટલે આ વિદ્યાર્થી મિત્રો પાંડવો વિચારો, આ વિદ્યાર્થી મિત્રો શું કરો? કૌરવો વિચારો. હવે બધાની નજર ક્યાં છે? અહીંયા જોઈ શકો છો, આ આંતરકોષ ઇલેક્ટ્રોન કયા છે વિદ્યાર્થી મિત્રો? આંતરકોષ, ઓકે, એટલે નજીક છે રાજ્યની. અને વિદ્યાર્થી મિત્રો આ છે બાહ્ય કોષ, બાહ્ય કોષ, રેડી, બાહ્ય કોષના ઇલેક્ટ્રોન, રેડી. એના કારણે શું થાય છે કે અંદરો અંદર ઝઘડા થાય છે, રેડી. આ પાંડવો અને કૌરવો અંદરો અંદર ઝઘડા થાય છે, એટલે કે આંતરકોષના ઇલેક્ટ્રોન બાહ્ય કોષના ઇલેક્ટ્રોન બંને નેગેટિવ ચાર્જ ધરાવે, રેડી. એટલે અંદરો અંદર અપાકર્ષણ થાય. શું થાય? અપાકર્ષણ થાય. બંનેને કેન્દ્ર તરફ જવું છે, કેન્દ્ર છે એ ધન વીજભાર ધરાવે, ધન વીજભાર તરફ આકર્ષણ થાય. કોનું? નેગેટિવ ચાર્જનું. તમે જોઈ શકો છો આ પણ નેગેટિવ ચાર્જ છે, રેડી, અહીંયા પણ નેગેટિવ ચાર્જ છે, આ પણ નેગેટિવ ચાર્જ છે, આ નેગેટિવ ચાર્જ, આ બધાનું આકર્ષણ થાય, પરંતુ અહીંયા નેગેટિવ નેગેટિવ અપાકર્ષણ થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો આની વાત કરે તો આ પ્રકારનું અંદરો અંદર જે અપાકર્ષણ થાય છે એને કહેવાય છે ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ ઇફેક્ટ. અને જેના કારણે આ કેન્દ્રનું જે ધન વીજભાર, જે અસરકારક બળ છે એ ઓછું થઈ જાય છે, એને કહેવાય છે અસરકારક કેન્દ્રીય ભાર, જે આપણે ગણવાનો રહેશે, જે શિલ્ડિંગ ઇફેક્ટ ઉપર આધાર રાખે છે. ઓકે સર, તો ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ ઇફેક્ટ વિશે તમે અમને કયો. તો વિદ્યાર્થી મિત્રો કોને કહેવાય છે ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ ઇફેક્ટ? તો સાંભળો, આંતરકોષના ઇલેક્ટ્રોન એ બાહ્ય કોષના ઇલેક્ટ્રોન શું કરે? આ પાંડવો છે એ કૌરવોને શું કરે છે કે ભાઈ અહીંયા રાજ્ય મેળવવાથી દૂર ધકેલે છે, પણ રાજ્ય તરફ તો આકર્ષાય છે, રેડી. એના કારણે જે આ અસર થઈ કે ભાઈ આંતરકોષના ઇલેક્ટ્રોન બાહ્ય કોષના ઇલેક્ટ્રોનને શું થાય છે કે ભાઈ બાહ્ય કોષના ઇલેક્ટ્રોનને શું કરે છે? દૂર ફેંકે છે, એટલે કે અપાકર્ષણ થાય છે, જેના કારણે શું થાય છે કે કેન્દ્ર તરફ બાહ્ય કોષના ઇલેક્ટ્રોનનું શું થઈ જાય છે? આકર્ષણ બળ ઓછું થઈ જાય છે. શું થઈ જાય છે? ઓછું થઈ જાય. આ અસરને ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ ઇફેક્ટ કહેવાય છે. સર ફરીથી એકવાર બોલો, આંતરકોષના ઇલેક્ટ્રોન એ શું થાય છે વડે, આંતરકોષના ઇલેક્ટ્રોન વડે બાહ્ય કોષના ઇલેક્ટ્રોનનું શું થાય છે? અપાકર્ષણ અનુભવાય છે, જેથી શું થાય છે કે બાહ્ય કોષના ઇલેક્ટ્રોનનું કેન્દ્ર તરફનું આકર્ષણ શું થઈ જાય? ઓછું થઈ જાય. આ અસરને શું કહેવાય છે? ઇલેક્ટ્રોન વડે શિલ્ડિંગ ઇફેક્ટ કહેવાય છે. આ અસરને શું કહેવાય? ઇલેક્ટ્રોનની શિલ્ડિંગ અસર કહેવાય છે. ઓકે સર, લખીને બતાવો. ધ્યાન રાખજો, અહીંયા મેં હમણાં બોલ્યો એ લખવાનું છે. રેડી? શું છે કે ભાઈ આંતરકોષના ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન આંતરકોષના ઇલેક્ટ્રોન વડે બાહ્ય કોષના ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન અપાકર્ષણ અનુભવે છે અનુભવે છે. ઓકે, અનુભવે છે. ઓકે, અનુભવે છે. જેથી શું થાય છે? જેથી બાહ્ય કક્ષાના જે ઇલેક્ટ્રોન છે, જેથી બાહ્ય કોષના ઇલેક્ટ્રોન કેન્દ્ર પ્રત્યે શું થાય છે? કેન્દ્ર પ્રત્યે જે આકર્ષણ છે એ ઓછું થઈ જાય છે. કેન્દ્રનું આકર્ષણ શું થઈ જાય છે? આકર્ષણ છે એ આકર્ષણ કેવું થઈ જાય છે? આકર્ષણ ઓછું થાય છે. રેડી? આકર્ષણ શું થઈ જાય? ઓછું થઈ જાય છે. જેને થાય છે આ અસરને, આ અસરને શું કહેવામાં આવે છે? ઇલેક્ટ્રોન શિલ્ડિંગ અસર કહેવાય છે. ઓકે, આમાં મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. રેડી? તો કેન્દ્રીય અસરકારક ભાર કેવી રીતે ગોતવો એ આના પછી હું કહું છું, જરાક આ જોઈ લેજો વ્યવસ્થિત રીતે કે ભાઈ આંતરકોષના ઇલેક્ટ્રોન બાહ્ય કોષના ઇલેક્ટ્રોનને શું કરે? અપાકર્ષણ કરે, દૂર ધકેલે છે. એને ઇલેક્ટ્રોન શિલ્ડિંગ ઇફેક્ટ કહેવાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અસરકારક કેન્દ્રીય ભાર. અહીંયા જોઈ શકો છો આ આંતરકક્ષક બે આપેલી છે. આ બે આંતરકક્ષકો છે એના ઇલેક્ટ્રોન એ બાહ્ય કક્ષકના ઇલેક્ટ્રોનને શું કરે છે? આઉટ કક્ષાના ઇલેક્ટ્રોન છે એને અપાકર્ષિત કરે છે, જેના કારણે શું થાય છે કે ન્યુક્લિયર ચાર્જ છે, કેન્દ્રનો જે અસરકારક જે બળ હોય એ વિદ્યાર્થી મિત્રો ઓછું થાય છે. હવે તો કેટલો અહીંના ઉપર અસરકારક બળ લાગશે એને વિદ્યાર્થી મિત્રો આપણે જો અહીંયા અહીંયા જોઈ શકો છો કે અસરકારક કેન્દ્રીય ભાર ને બરાબર અહીંયા જોઈ શકો છો તમે, જે ચલો અહીંયા નો ખબર પડતી હોય તો જરાક અહીંયા લખી દઉં છું કે અહીંયા અસરકારક કેન્દ્રીય ભાર આપણે અહીંયા જોઈ શકો છો વ્યવસ્થિત રીતે અહીંયા આપણે મેળવેલો છે. કેવી રીતે મેળવેલો છે કે ભાઈ અહીંયા જો અંદરના ઇલેક્ટ્રોન છે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો, એ અંદરના ઇલેક્ટ્રોન અને આઉટ બહારના ઇલેક્ટ્રોન છે એને વિદ્યાર્થી મિત્રો આપણે અસરકારક કેન્દ્રીય ભાર આપણે ગણવો હોય તો આ વ્યવસ્થિત રીતે ગણી શકો છો આ સૂત્ર દ્વારા. ઈ એફ બરાબર જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઝેડ, ઝેડ એટલે વિદ્યાર્થી મિત્રો પરમાણુ ક્રમાંક. ઓકે, માંથી એસ, આ એ શું છે તો શિલ્ડિંગ ઇફેક્ટ છે. રેડી? શિલ્ડિંગ ઇફેક્ટ એટલે આંતરકોષના ઇલેક્ટ્રોનની સંખ્યા વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો કે પંદર કુલ ટોટલ અહીંયા જોઈ શકો છો ફોસ્ફરસ માટે છે, ફોસ્ફરસના પંદર ઇલેક્ટ્રોન, ઓકે. અહીંયા આંતરકક્ષકમાં બે, ઓકે, બીજી કક્ષામાં આઠ, ઓકે, અને અહીંયા બાહ્ય કક્ષાના ઇલેક્ટ્રોન આમાંથી પંદર માંથી બધું બાદ કરી નાખો તો વિદ્યાર્થી મિત્રો પ્લસ પાંચ આવે છે. તો અહીંયા અસરકારક કેન્દ્રીય ભાર કેટલો હોય? પ્લસ પાંચ જેટલો હોય છે. રેડી? મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. ચલો આજે એ આપણે ડિટેલમાં થોડુંક જોઈ લઈએ.
અહીંયા જોઈ શકો છો, આમાં પણ અસરકારક કેન્દ્રીય ભાર. વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે અહીંયા જોઈ શકો છો, આ તમારા ટેક્સ્ટ બુકમાં નથી, હું થોડુંક ડિટેલમાં સમજાવું છું, કદાચ ન ખબર પડે તો મૂંઝાતા નહીં. આની આ વસ્તુ આપણે ત્રીજા યુનિટમાં ફરીથી જોવાના છે. અહીંયા થોડુંક સ્પીડમાં સમજાવી દઉં છું, કારણ કે આપણે બહુ ઝાઝો તમારો ટાઈમ નો વેસ્ટ થાય. ઓકે, અહીંયા અસરકારક કેન્દ્રીય ભાર તમે જોઈ શકો છો કે આઉટસાઇડના ઇલેક્ટ્રોન છે એ રિપ્લેસ થાય છે, દૂર થાય છે. રેડી? ઓકે સર, આમાં પણ જોઈ શકો છો. ઓકે, આ લિથિયમની વાત કરીએ તો લિથિયમમાં જોઈ શકો છો અહીંયા. ઓકે, આપણું સૂત્ર શું હતું તો બધાને ખબર છે, Z E F F. Okay sir, અહીંયા ઝેડ આ પરમાણુ ક્રમાંક છે, પરમાણુ ક્રમાંક. ઓકે સર, માઇનસ વિદ્યાર્થી મિત્રો shielding effect, shielding effect. Okay, shielding effect એટલે વિદ્યાર્થી મિત્રો આંતર સેલના ઇલેક્ટ્રોન. અહીં હું લખવાના, ખાસ યાદ રાખજો, આંતર કોષના ઇલેક્ટ્રોન સંખ્યા. ઓકે, ખાસ યાદ રાખજો, આ તમને શિલ્ડિંગ ઇફેક્ટ નો ખબર પડે તો અંદરના. ઓકે, અહીંયા જોઈ શકો છો બે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લિથિયમ છે, એનો પરમાણુ ક્રમાંક તમને ખબર છે કે ત્રણ છે, હાઇડ્રોજન, હિલિયમ, લિથિયમ ત્રણ છે. ઓકે, ત્રણ લખ્યો. તો વિદ્યાર્થી મિત્રો ઝેડ બરાબર ત્રણ, અહીંયા જોઈ શકો છો. બાહ્ય કોષ, આંતરકોષ એક ને બે ઇલેક્ટ્રોન, તો બે ઇલેક્ટ્રોન, તો અહીંયા લિથિયમ પ્લસ વન, એટલે કે અસરકારક જે વિદ્યાર્થી મિત્રો બળ છે એ પ્લસ વન જેટલું હોય છે. ઓકે, અહીંયા ફ્લોરિનની વાત કરીએ તો ફ્લોરિનમાં જોઈ શકો છો પરમાણુ ક્રમાંક નવ છે, જો અહીં નવ. ઓકે, તો નવ નવ માંથી વિદ્યાર્થી મિત્રો અહીંયા બાહ્ય કક્ષામાં તમે જો આંતરકોષ બે છે. ઓકે, આંતરસેલ જુઓ બે છે, આ બે ઇલેક્ટ્રોન બહારના કોષને રિપ્લેસ કરે તો નવ માંથી બે જાય, પ્લસ સાત જેટલી વિદ્યાર્થી મિત્રો અસરકારક શું છે એનો અસરકારક કેન્દ્રીય ભાર. અહીંયા વિદ્યાર્થી મિત્રો આ અસરકારક કેન્દ્રીય ભાર. આવી રીતે વિદ્યાર્થી મિત્રો જેમ જેમ વિદ્યાર્થી મિત્રો બહારના ઇલેક્ટ્રોન વિદ્યાર્થી મિત્રો વધારો થાય એમ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જમાં ઇન્ક્રીઝ વધારો થાય છે. મને નથી લાગતું કે કોઈને પ્રોબ્લેમ હોય, ડિટેલમાં આપણે જોશું ત્રીજા યુનિટમાં, પણ આટલું બેઝિક હતું એટલે કહી દીધું. હવે ઉર્જાના જે આપણે મોસ્ટ આઈએમપી છે ખાસ યાદ રાખજો, આ ઉર્જાના સ્તર એટલે કે વિદ્યાર્થી કક્ષકોનું જે ઉર્જા વધે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો જોઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા ઉર્જાના સ્તર આપ્યું છે. સૌપ્રથમ ઉર્જાની વાત કરીએ તો ઉર્જા ખાસ યાદ રાખજો, ઉર્જા માટેનું સૂત્ર છે જે અહીંયા આપેલું છે એન પ્લસ એલ. ઓકે, જેનું મૂલ્ય આ વધુ એમ ઉર્જા વધે. ઓકે, જેમ મૂલ્ય આ વધુ એમ વધે. ઓકે, જ્યારે આનું મૂલ્ય હોય સમાન, ખાસ યાદ રાખજો મૂલ્ય કેવું હોય સમાન, સમાન મૂલ્ય હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો એન વધુ તેની ઉર્જા વધુ. રેડી, એન જેની વધારે તેની વિદ્યાર્થી મિત્રો ઉર્જા વધુ. સર આ હું કર્યો છો અમને કઈ ખબર પડતી નથી. ઓકે, એક બીજી વસ્તુ કરે કે એલ એલ બરાબર અહીંયા જોઈ શકો છો સર, આમાં મને નથી લાગતું એલ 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 નું મૂલ્ય તમને ખબર જ હોવી પડે. એલ નું મૂલ્ય સર ખબર છે અમને, એલ નું મૂલ્ય, એલ નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો zero, okay, one, okay, two, okay, three. વિદ્યાર્થી મિત્રો જ્યારે આવા હોય ત્યારે તમને બધાને ખબર છે શું સર અમને ખબર છે, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે એસ કક્ષક, પી કક્ષક, ડી કક્ષક, એફ કક્ષક. ઓકે, આ પ્રમાણે કક્ષકો હોય છે. ઓકે, ચલો અહીંયા વ્યવસ્થિત રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ તો અહીંયા જોઈ શકો છો એન નું મૂલ્ય. સૌ પ્રથમ વાત કરીએ એન નું મૂલ્ય, તો એન નું મૂલ્ય અહીંયા જોઈ શકો છો વન, આ આગળ હોય એન કહેવાય. અહીંયા જોઈ શકો છો ટુ, અહીંયા વિદ્યાર્થી મિત્રો ટુ, અહીંયા વિદ્યાર્થી મિત્રો થ્રી, અહીંયા જોઈ શકો છો થ્રી, અહીંયા વિદ્યાર્થી મિત્રો ફોર, અહીંયા વિદ્યાર્થી મિત્રો થ્રી, અહીંયા વિદ્યાર્થી મિત્રો ફોર, અહીંયા વિદ્યાર્થી મિત્રો ફાઈવ, અહીંયા વિદ્યાર્થી મિત્રો ફોર. ઓકે સર, ઓકે, એલ નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો જો અહીંયાથી મળે છે, ખાસ યાદ રાખજો. અહીંયા કક્ષક એસ છે, એસ કક્ષક હોય તો અહીંયા જો એસ ઝીરો મૂલ્ય છે, એસ કક્ષક માટે આપણે ઝીરો કહીએ કે. ઓકે, અહીંયા જોઈ શકો છો ફરીથી એસ આવી તો એસ માટે ઝીરો. પી કક્ષક તો અહીંયા પી જોઈ લો વન પી, પી કક્ષક હોય તો વિદ્યાર્થી મિત્રો અહીંયા એક થાય છે. અહીંયા એસ કક્ષક હોય તો ઝીરો. અહીંયા પી કક્ષક છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો પી કક્ષક હોય તો અહીંયા વન લખી શકો છો. ઓકે સર, અહીંયા એસ કક્ષક છે તો એસ કક્ષક છે તો અહીંયા જોઈ શકો છો ઝીરો. ઓકે, એસ કક્ષક છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઝીરો. અહીંયા ડી કક્ષક છે તો અહીંયા જોઈ શકો છો બે. ઓકે બે, ઓકે ડી કક્ષક છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી શકાય છે બે. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઓકે, અહીંયા પી કક્ષક છે, પી કક્ષકની વાત કરીએ તો અહીંયા જોઈ શકો છો એક. ઓકે સર, એક અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા એસ છે તો એસ કક્ષક એટલે વિદ્યાર્થી મિત્રો ઝીરો મૂલ્ય. અહીંયા ડી છે તો વિદ્યાર્થી મિત્રો ડી ના બે, અહીંયા જોઈ શકો છો બે. ઓકે સર, અમને ખબર પડી ગઈ. ઓકે, અહીંયા કુલ ઉર્જાનું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો અહીંયા મળશે આપણને, શું મળશે? ઉર્જા. હાલો, કોની વધારે? અહીંયા વન વન, અહીંયા એક ઉર્જા. ઓકે, એક કરતા જોઈ શકો છો અહીંયા બે, વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણ, વિદ્યાર્થી મિત્રો અહીંયા ત્રણ. સર અહીંયા છે એ જોઈ શકો છો સમાન. ઓકે, અહીંયા પણ જોઈ શકો છો સમાન. ઓકે, વ્યવસ્થિત રીતે ધ્યાનથી જુઓ કે ઉર્જા. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો સમાન સમાન છે. જ્યારે સમાન હોય ત્યારે મેં સર આ લીટી તમે એટલે જ લખીએ છીએ, હા સમાન હોય તો એન નું મૂલ્ય જેનું વધારે એની ઉર્જા વધારે. યાની કે અહીંયા જોઈ શકો એન નું મૂલ્ય કેટલું છે, એન બરાબર વિદ્યાર્થી મિત્રો બે છે, અહીંયા એન બરાબર ત્રણ છે, તો વધારે મૂલ્ય ત્રણ, તો આની ઉર્જા વધુ હોય. ખાસ યાદ રાખજો, અહીંયા મુખ્ય ક્વોન્ટમમાં એન નું મૂલ્ય શું છે? વધુ હોવાના કારણે શું થાય છે? ઉર્જા વધુ. ઓકે સર, અહીંયા જોઈ શકો ત્રણ ને એક ચાર, વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ ચાર. આ બંને જોઈ શકો છો એકદમ કેવી હોય છે? સમાન. ઉર્જા કેવી થાય? સમાન. સમાન ઉર્જા હોય તો મુખ્ય ક્વોન્ટમમાં એન નું મૂલ્ય અહીંયા ત્રણ છે, મુખ્ય ક્વોન્ટમમાં એન નું મૂલ્ય ચાર ચાર. એટલે કે અહીંયા જોઈ શકો છો એન નું મૂલ્ય શું થઈ જાય? એન નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, એન નું મૂલ્ય વધુ તેમ શું થઈ જાય છે? ઉર્જા વધુ થાય છે. અહીંયા જોઈ શકો છો તમે પાંચ. ઓકે સર, અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો પાંચ. તો અહીંયા જોઈ શકો છો એન નું મૂલ્ય વધારે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા લખવાનું કે એન નું મૂલ્ય શું છે? એન નું મૂલ્ય વિદ્યાર્થી મિત્રો વધુ હોવાના કારણે આપણે જોઈ શકો છો. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો પાંચ. ઓકે, અહીંયા જોઈ શકો છો કે પાંચ કરતા વધી જાય છે, પાંચ કરતા અહીંયા વધે છે છ. તો વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા અને અહીંયા જેમ જેમ ઉર્જાનું મૂલ્ય વધતું જાય તેમ તેમ કક્ષકો આપણે ગોઠવી છે. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો કક્ષકોની વાત કરે તો અહીંયા જોઈ શકો છો તમે તો હવે તમને ખબર પડી ગઈ હશે કે સૌ પ્રથમ અહીંયા જોઈ શકો છો તો વિદ્યાર્થી મિત્રો સૌ પ્રથમ વન એસ માં ઇલેક્ટ્રોન જશે, વન એસ ભરાઈ જશે, પછી વિદ્યાર્થી મિત્રો ટુ એસ, ટુ એસ પછી વિદ્યાર્થી મિત્રો ટુ પી, ટુ પી પછી જોઈ શકો છો three S, okay sir, three S, three S પછી જોઈ શકો છો three P, okay three P પછી વિદ્યાર્થી મિત્રો ફોર એસ. જેવી ફોર મારશે, જેવી ફોર મારશે એટલે વિદ્યાર્થી મિત્રો ફોર એસ, અહીંયા ફોર એસ પછી વિદ્યાર્થી મિત્રો ફોર પી આવશે નહીં. ફોર એસ પછી જોઈ શકો છો કે અહીંયા થ્રી ડી આવે અને થ્રી ડી પછી વિદ્યાર્થી મિત્રો ફોર પી આવે છે. આ ખાસ યાદ રાખવાનું, જેવું ફોર મારે પછી આપણે જે રચના છે થ્રી, જેમ કે અહીંયા શું થાય ટુ એસ પછી ટુ પી, થ્રી એસ પછી થ્રી પી, એવી રીતે ફોર એસ પછી ફોર પી આવશે નહીં, કારણ કે ફોર મારે એટલે વચ્ચે થ્રી ડી આવી જાય. ઓકે, હવે મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. ચલો આપણે હવે જોઈએ છીએ ઉર્જા. એક એમસીક્યુ છે એ સોલ્વ કરીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એમ કહેશે કે ચારે ક્વોન્ટમ આંકના મૂલ્ય આપેલા છે. ઉર્જાના ચડતા ક્રમમાં વિદ્યાર્થી મિત્રો આપણે ગોઠવવાના છે. પહેલા તો સરખી ઉર્જાવાળા સેટ હોય તો તેમની યાદી કરવાની છે. ઓકે સર, આપણે સૌપ્રથમ ઉર્જાના ચડતા ક્રમમાં ગોઠવવાના છે, જેવી રીતે હમણાં ઉર્જાનો ક્રમ લખ્યો એ પ્રમાણે. પણ ક્વોન્ટમ આંક આપ્યા છે તો અમને હાવ ઈઝી આવડી જશે. રેડી, કઈ કક્ષક બનશે એ પણ હું કહી દઉં છું. સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર બાસઠ છે. ઓકે, અહીંયા ધ્યાનથી જુઓ આપણે જે ભણ્યા એ કેવી રીતે કામમાં આવે. સૌપ્રથમ અહીંયા ઉર્જાની વાત કરે તો ઉર્જા આપણને ખબર છે કોઈ પણની જે ઉર્જા છે એ ઉર્જાનું મૂલ્ય, ઉર્જાનું વિદ્યાર્થી મિત્રો મૂલ્ય કેવી રીતે ખબર પડે તો ઉર્જાનું મૂલ્ય છે એન પ્લસ એલ બરાબર આ આવી જાય ઉર્જા. ઓકે સર, તો અહીંયા જોઈ શકો છો એન ચાર વત્તા વિદ્યાર્થી મિત્રો એલ બે, તો અહીંયા ચાર ને બે તમે જોઈ શકો છો ઉર્જાનું મૂલ્ય અહીંયા મળે છે છ. ઓકે, અહીંયા વાત કરે અહીંયા ત્રણ અને બે છે તો વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તા બે ઉર્જાનું મૂલ્ય પાંચ મળે છે. ઓકે સર, અહીંયા જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ચાર વત્તા એક, ઓકે ચાર વત્તા એક, ઓકે ચાર ને એક પાંચ થાય છે. અહીંયા જોઈ શકો છો બંનેની સમાન આવી છે. અહીંયા તમે જોઈ શકો છો ત્રણ વત્તા વિદ્યાર્થી મિત્રો બે, તો વિદ્યાર્થી મિત્રો ત્રણ વત્તા બે એટલે અહીંયા ફરીથી પાંચ થઈ જાય છે. ઓકે, અહીંયા જોઈ શકો ત્રણ એક, એન નું મૂલ્ય ત્રણ છે, એલ નું મૂલ્ય એક, તો વિદ્યાર્થી મિત્રો ત્રણ અને એક, ત્રણ ને એક કેટલા થઈ જાય ચાર. વિદ્યાર્થી મિત્રો અહીંયા જોશો ચાર અને એક, વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો ચાર અને વિદ્યાર્થી મિત્રો એક એટલે વિદ્યાર્થી મિત્રો પાંચ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આમાં જોઈ શકો સમાન ઉર્જા, સમાન ઉર્જા, ઓકે સમાન ઉર્જા કોનામાં છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પાંચ પાંચ જોઈ શકો છો બધામાં આયા એ સમાન ઉર્જા, અહીંયા પાંચ આયા છે, અહીંયા પાંચ આયા, અહીંયા પાંચ આયા, અહીંયા પાંચ આયા, આ સમાન ઉર્જા છે. તો આપણે નંબર આપી દઈએ બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર અને વિદ્યાર્થી મિત્રો છ નંબર. આ છે સમાન ઉર્જા ધરાવતા છે. રાઈટ, એમાં પણ અહીંયા જોઈ શકો છો ક્વોન્ટમ આંક પ્રમાણે અહીંયા જોવી તો વિદ્યાર્થી મિત્રો ક્વોન્ટમ આંકમાં આપણે સૌ પ્રથમ અહીંયા તોય તે પેલા સમાન ઉર્જા લખી નાખી એમના બે, ઓકે, પછી અહીંયા જોઈ શકો છો ત્રણ, ચાર અને વિદ્યાર્થી મિત્રો નીચે છ નંબર. આ આ સમાન ઉર્જા છે. કેવી ઉર્જા છે? સમાન. ઓકે, હવે ઉર્જાના વધતા જતા ક્રમમાં જોઈએ તો છ નંબર, પહેલો નંબર સૌથી વધુ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? સૌથી વધુ. ઓકે, અને વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ચાર આયા છે, એટલે વિદ્યાર્થી મિત્રો પાંચ નંબર એ સૌથી ઓછો છે. શું છે? પાંચ નંબરની ઉર્જા, પાંચ નંબર સૌથી ઓછી ઉર્જા. ઓકે, અહીંયા સૌથી વધુ ઉર્જા. મને નથી લાગતું કે કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. એટલે ઉર્જાના ક્રમ લખો વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા એક. ઓકે, પછી વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત રીતે ક્વોન્ટમ પ્રમાણે લખો તો અહીંયા ચાર છે, અહીંયા ચાર છે, તો આપણે વધારે ઉર્જા જોઈ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ચાર ચાર, એટલે કે વિદ્યાર્થી મિત્રો ત્રણ અને છ. ઓકે, અને પછી આવે છે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો ત્રણ ત્રણ, તો વિદ્યાર્થી મિત્રો બે અને ચાર, બે અને વિદ્યાર્થી મિત્રો ચાર. ઓકે, આ પ્રમાણે. અને સૌથી ઓછી વિદ્યાર્થી મિત્રો પાંચની છે. આ થઈ ગયો ઉર્જાનો ક્રમ. ઓકે, મને નથી લાગતું કે આ બાજુ જઈએ તો આપણને સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો સૌથી વધુ વનની છે, તો સર આ તમે આ નિશાની ઊંધી કરી છે, કારણ કે સૌથી વધારે વનની છે અને સૌથી ઓછી વિદ્યાર્થી મિત્રો પાંચની છે, તો નિશાની આ બાજુ આવશે. ઓકે, આ બાજુ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, આ બાજુ ઉર્જા વધે. ઓકે, મને નથી લાગતું કે કોઈને કઈ પ્રોબ્લેમ હોય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગલા ભાગમાં વ્યવસ્થિત રીતે આગળ જોઈશું. બહુ ઇમ્પોર્ટન્ટ છે આગલો ભાગ, કારણ કે પરીક્ષામાં એ જ પૂછાય છે. આ બધું ન કરો તો પણ ચાલે. ચાર નિયમો, ત્રણ નિયમો છે, જે ત્રણ નિયમો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. રેડી, જે આગલા ભાગમાં આપણે જોવાના છીએ. હવે આવા એમસીક્યુ તમારે જાતે સોલ્વ કરવાના છે. બે ત્રણ એમસીક્યુ હું મૂકું છું, તમે જોઈ લેજો.